સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઝોન ત્રણ LCB ટીમ. જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે ઝોન ત્રણ LCB ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ કનકસિંહ શિવસિંહનાઓને બાતમી મળેલ કે ગણેશનગર બે વિષ્ણુ બેકરીની બાજુની ગલીમાં મકાન નંબર એકતાલીસની ખુલ્લી અગાસીમાં કેટલાક ઇસમો પૈસા વડે હારજીતનો જુગાર રમવા બેસેલ છે. જે બાતમી હકીકત આધારે રેડનું આયોજન કરી પૈસા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા સાત ઇસમોને પકડી પાડી જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સંજય ઉર્ફે ભયો સૈયદભાઈ ઠાકોર, શ્રવણ સંજયભાઈ ઠાકોર, યોગેશ દિનેશભાઈ વણઝારા, જાવેદ નઝમુદ્દીન મલેક, લલિતભાઈ બાબુભાઈ માળી, અંબુભાઈ કાંતિભાઈ તડવી અને ગોકુલ ખેમચંદ રાજદેવ. કબજે કરેલ મુદ્દામાલ જમીન દાવના તથા અંગઝડતીના મળી કુલ રોકડા બાવન હજાર પાંચસો દસ, મોબાઈલ ફોન સાત જેની કિંમત પાંત્રીસ હજાર, ટુ વ્હીલર નંગ બે જેની કિંમત નેવું હજાર, કુલ કિંમત એક લાખ સિત્તોતેર હજાર પાંચસો દસનો મુદ્દામાલ. કામગીરી કરનાર police sub inspector S A Kuldara, A S I Kanaksinh Shivsinh, head constable Ravindrasinh Karansinh, head constable Siddharthsinh Rajendrasinh, Miteshbhai Ratanbhai અને પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરજાંગભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.